Firni એટલે કે ખીરનો એક ડિફરન્ટ પ્રકાર. આ ફિરની આપણે હેલ્ધી વેમાં બનાવીશું અને એ કોદરીનો ઉપયોગ કરીને બનાવીશું. અહીં મેં જે કોદરી લીધી છે એનું તમને એક પેકેટ બતાવી રહી છું. કોદરી આવી રીતના પેકેટમાં આવતી હોય છે અને ચોખા કરતાં ઝીણા એવા દેખાવમાં દાણા આવતા હોય છે. મેં સાવ નાની વાટકી એક કોદરીની લીધી છે અને એને બરાબર રીતે પહેલાં આપણે ધોઈ લઈશું અને પછી ચાર ગણા પાણી સાથે પલાળી અને રાત આખી રાખી દઈશું, કારણ કે કોદરી એ શ્રીધાન છે, એટલે કે મિલેટ છે. અને તમે જાણો છો કે જુવાર, બાજરી એ બધા જ મિલેટને પલળતા ખૂબ વાર લાગતી હોય છે. એવી જ રીતના એનાથી થોડી ઓછી વાર આ કોદરીને પલળતા લાગતી હોય છે. હવે આપણે જે બનાવીશું એ શ્રીફળમાંથી આપણે ફિરની બનાવીશું, એટલે કે શ્રીધાન અને શ્રીફળ બંનેનો ઉપયોગ કરીને આપણે બનાવીશું. આપણે આ કોદરીની જે ફિરની બનાવવાના છે એ શ્રીફળના દૂધમાંથી બનાવીશું. મેં અહીં શ્રીફળને વધેરી લીધું છે અને એમાંથી જે ઉપરની છાલ છે તે કાઢી અને એના ટુકડા કરી લેવાના છે અને એ ટુકડાને આપણે મિક્સરમાં પીસી લેવાના છે. તમને ચાહો એવા નાના મોટા ટુકડા તમે કરી શકો છો અને બરાબર રીતે આપણે એને મિક્સરમાં થોડા પાણી સાથે પીસવાનું છે, કારણ કે આ જે પાણી આપણે નીકળશે, એટલે કે જે પીસશું ત્યારે જે દૂધ નીકળશે એ દૂધમાંથી જ આપણે આ ફિરનીને પકાવવાની છે. તો ખૂબ જ સરસ ટેન્ડર coconut firni આપણી તૈયાર થશે, તો આગળ સુધી પણ જોતા રહેજો. હવે આપણે એક પ્લેન કોટનનું કપડું લેવાનું છે, સફેદ કપડું જ લેવાનું છે અને આ જે નાળિયેરનું પેસ્ટ છે એમાંથી આપણે દૂધ નીકાળીશું. સરસ મજાનું આરામથી તમે જોઈ રહ્યા છો કે દૂધ નીકળી રહ્યું છે. હવે જે આરામથી આ દૂધ નીકળી રહ્યું છે એ જ સાથે જે આ ઘટ જે પેસ્ટ નીકળશે, એટલે કે જે માવો નીકળશે, એ માવાનો આપણે ફરીથી ઉપયોગ કરી મિક્સરની જારમાં એડ કરી દઈશું અને ફરીથી એક વખત થોડા જ પાણી સાથે ફરી પીસી લઈશું, એટલે કે જેમ એમાં રહેલું થોડું પણ દૂધનો ભાગ હશે તે નીકળી જશે. શ્રીફળ એક એવું ફળ છે જેના બધા જ અંગોનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, ચાહે તે ઉપરની છાલ હોય કે નાળિયેર હોય કે એનું દૂધ હોય, બધી જ વસ્તુનો ઉપયોગ આરામથી આપણે કરી શકીએ છીએ. તમે જોઈ રહ્યા છો કે હવે જે બીજી વખત પણ પીસેલું છે એને પણ હું અહીં ગાળીને લઈ રહી છું અને સરસ મજાનું શ્રીફળનું દૂધ, આપણે નાળિયેરનું દૂધ તૈયાર થઈ ગયું છે અને એને આપણે બરાબર રીતે નીચોવીને લઈ લઈશું. અને જે આ નાળિયેરનું બારીક ખમણ નીકળ્યું છે એનો પણ તમે રસોઈમાં ઉપયોગ કરી શકો છો. હવે જે આ દૂધ છે એને આપણે ઉકાળવાનું છે અને જે આ થોડું જે ખમણ છે એનો પણ આપણે ક્રંચ માટે ઉપયોગ ફિરનીમાં કરીશું, ખૂબ જ સરસ લાગે છે. હવે જે આપણી પલાળેલી કોદળી છે એ કોદળીને લઈ લઈશું અને તમે જોઈ શકો છો કે એમાંથી જે થોડુંક એવું પાણી નીકળ્યું છે અને સરસ મજાની આપણી કોદળી પલળી ગઈ છે. હવે જે નાળિયેરનું દૂધ છે એને આપણે ગેસ ચાલુ કરી અને સ્લો ફ્લેમ ઉપર ઉકાળવાનું છે. તમને ખબર હશે કે ફિરની છે એનું ટેક્સચર જ ખીર કરતાં અલગ આવે છે અને જે દાણા હોય છે તે એકદમ ક્રશ કરેલા હોય છે, એટલા માટે મેં અહીં આ રીતનો ઉપયોગ કર્યો છે. ધીમા ગેસ ઉપર આપણે આને કન્ટિન્યુ ચલાવતા જઈશું. એકદમ એક રસ ઘટ થવા માંડે ત્યાં સુધી આપણે એને કરવાનું છે. ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. આપણે મનપસંદ જે ડ્રાયફ્રૂટ છે એની કતરણ કરી લઈશું અને ડ્રાયફ્રૂટની કતરણ જે આપણે બનાવીશું એને પણ પહેલાં આપણે ઘીમાં શેકવાની છે. તો આખી પ્રોસેસ આ મેં વિડીયોમાં તમને બતાવી છે. ખૂબ જ સરસ મજાની ફિરની તૈયાર થશે અને કોઈ પણ નહીં કહી શકે કે આ ચોખામાંથી બનાવેલી નથી. ખૂબ જ હેલ્ધી છે. ડાયાબિટીસવાળા પેશન્ટ માટે તો વરદાનરૂપ છે કોદરી. તો કોદરી દરેક વ્યક્તિએ હેલ્ધી રહેવા માટે પણ ખાવી જ જોઈએ. હવે જે અહીં મેં ડ્રાયફ્રૂટ લીધા છે એને ઘી મૂકીને વારાફરતી આપણે શેકી લઈશું. એકસાથે પણ શેકી શકાય છે. હું બધા જને સાથે ઉપયોગ કરવાનો છે એટલે એકસાથે થોડું એનું ક્રન્ચીનેસ રહે અને સરસ મજાની ઘીથી સુગંધ પણ વધી જાય એટલા માટે સહેજ ટોસ્ટ કરી રહી છું અને ત્યારબાદ આપણે એને બહાર લઈ લઈશું. જે ડ્રાયફ્રૂટ છે એમાં સરસ ઘીની સુગંધ બેસી ગઈ છે, તો આપણા ડ્રાયફ્રૂટ પણ તળાઈ ગયા છે. અને હવે જે આ કાજુ અને બદામની કતરણ કરેલી હતી એને પણ આપણે તળી લઈશું. મેં પહેલાં આખા કાજુ બદામ તળ્યા હતા જેને હું ગાર્નિશિંગમાં ઉપયોગ કરવાની છું. તો આવી રીતના પહેલાં કાજુ, પછી ત્યારબાદ બદામ, તમને જે પણ ભાવતા હોય એ બધા જ ડ્રાયફ્રૂટનો ઉપયોગ તમે કરી શકો છો. હવે આવી રીતના બધા જને આપણે વારાફરતી તળી લેવાના છે. ફરીથી આપણે એ જ પેનમાં થોડું ઘી મૂકીશું. તમને એવું લાગે તો વચ્ચે ગેસની ફ્લેમ બંધ કરી શકો છો. હવે જે ફીરની માટે આપણે કોદરી લેવાના છે એ કોદરીને પણ આમાં ઘીમાં શેકી લઈશું. ઘીમાં શેકાવાથી એક તો કોદરીની ખૂબ જ સરસ સુગંધ પણ આવે છે અને ઘીના લીધે સ્વાદ અને ટેક્સચર ખૂબ જ સરસ ફિરનીનું બની જાય છે. એકદમ સરસ માઉથ વોટરિંગ આ રેસીપી બનશે, બધાને ખૂબ જ ભાવશે અને ખૂબ જ હેલ્ધી આ ફિરનીનું મિશ્રણ આપણું તૈયાર થશે. હવે જે આપણે શેકેલી ફિરની માટેના કોદરી છે એને આપણે એક મિનિટ ઠંડી કરીશું અને ત્યારબાદ આપણે એને ઓર્ગેનિક ખાંડની સાથે પીસી લેવાની છે. તમે રેગ્યુલર ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. મેં હેલ્ધી વેમાં બનાવવાનો પ્રયત્ન કર્યો છે એટલે ઓર્ગેનિક સુગરનો ઉપયોગ હું કરી રહી છું. તમે જોઈ રહ્યા છો કે સરસ મજાનું આપણું દૂધ પણ ઉકળી રહ્યું છે અને જે કોદરી અને ખાંડનું મિશ્રણ હતું એ પણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે અધકચરું ખાંડેલું આ પીસેલું મિશ્રણ છે એને જે નાળિયેરના દૂધ છે એની સાથે મિક્સ કરી લઈશું. એકદમ સરસ આને બધી જ સાઈડમાંથી આપણે જારમાંથી કાઢી લઈશું અને એકસાથે મિક્સ કરવાનું છે. કન્ટિન્યુ આપણે ચલાવતા રહેવાનું છે. હવે આપણે આને પેનને છોડવાનું નથી, પણ એને સતત ચલાવવાનું છે. તમે જો છોડી દેશો તો દૂધમાં ઉભરો આવી જશે અથવા તો નીચે બેસી પણ જાય છે. તો હવે આપણે જે થોડા ડ્રાયફ્રૂટની કતરણ હતી એ પણ સાથે ઉમેરી દઈશું. અંદર પણ થોડા આપણે ડ્રાયફ્રૂટ નાખીશું અને ઉપર પણ ઉમેરીશું. તમે ચાહો તો ડ્રાયફ્રૂટનું પ્રમાણ અને એનો પ્રકાર બંને વધારે ઓછું કરી શકો છો. સાથે જ મેં નાળિયેરનું જે છીણ હતું એ પણ થોડું ઉમેર્યું છે. સરસ મજાનો ક્રન્ચી ટેસ્ટ આવે છે. હવે તમે જોઈ રહ્યા છો કે મેં અહીં થોડી નાળિયેરની કતરણ પણ રાખી હતી, એને પણ હું ઘી સાથે સાંતળી લઉં છું, કારણ કે ઘી સાથે આને સાંતળીને આપણે ઉપર ગાર્નિશિંગ માટે અને અંદર પણ ઉમેરવાના છે. તો એનાથી જે આ ટેન્ડર coconut firni છે એનો ખૂબ જ સરસ મજાનો ટેસ્ટ આવી જાય છે. ફ્રેન્ડ્સ, બિલીવ મી, એક વખત તમે આ બનાવશો તો તમારા ઘરે ક્યારેય તમે રેગ્યુલર ખીર નહીં બનાવો, પણ આ રીતની નાળિયેરના દૂધમાંથી ફિરની બનાવશો એ મારું પ્રોમિસ છે. તો આ સ્ટેપ બધા ફોલો કરજો. ખૂબ જ સરસ ફિરની તૈયાર થાય છે, ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગે છે, ખૂબ જ હેલ્ધી છે. ડાયાબિટીસ પેશન્ટ માટે તો પણ ખૂબ વરદાનરૂપ કોદરી છે જ, પણ જેમને હેલ્થનું ધ્યાન રાખવું હોય અથવા તો બોડી મેન્ટેન કરવું હોય એમના માટે પણ કોદરી વરદાનરૂપ છે. હવે જે આપણું આ દૂધ ઉકળવા માંડ્યું છે એની સાથે તમે જોઈ શકો છો કે ઘટ પણ થવા માંડ્યું છે. તો જે નાળિયેરની આ પીસ છે જેને આપણે ઘી સાથે સાતળેલા હતા એને પણ આપણે ઉમેરી દઈશું અને જે ડ્રાયફ્રૂટ આપણે આખા રાખ્યા હતા એ પણ થોડા ઉમેરી દઈશું. ઘી સાથે શેકાવાથી ખૂબ જ સારો ટેસ્ટ બધી જ વસ્તુઓમાં ભળી જાય છે. તો આપણી ટેન્ડર coconut firni તૈયાર છે. તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત લાગે છે. Thank you.